હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું 1થી 100 સમાનાર્થી શબ્દો. તો ચાલો ઝડપથી જોઈએ. સમાનાર્થી શબ્દો. નિર્ધન, નિર્ધન એટલે ગરીબ. હૃદય, હૃદય એટલે દિલ. વંદન એટલે પ્રણામ. પરિશ્રમ એટલે મહેનત. સૌ એટલે બધા. નિરક્ષર એટલે અભણ. આંખ એટલે નયન. તકલીફ એટલે મુશ્કેલી. ઝાડ એટલે વૃક્ષ. ઉત્સવ એટલે તહેવાર. મૃગ એટલે હરણ. નિયુક્તિ એટલે નિમણૂક. ધતિંગ એટલે ઢોંગ. પવન એટલે સમીર. દીપક એટલે દીવો. બંદીવાન એટલે કેદી. સંકટ એટલે આફત. પ્રહાર એટલે ઘા. પૂર એટલે નગર. ઘમંડ એટલે અભિમાન. રક્ત એટલે લોહી. રાય એટલે રાજા. ગુપ્ત એટલે ખાનગી. ખુદા એટલે ભગવાન. કમજોરી એટલે નબળાઈ. મહેર એટલે કૃપા, દયા. કજિયો એટલે ઝઘડો, કંકાસ. મોલ એટલે પાક.
લઘુ એટલે નાનું. પ્રજ્ઞા એટલે બુદ્ધિ, મતિ. પુષ્કળ એટલે ઘણું, વિપુલ. અંકુશ એટલે કાબુ. કિસ્મત એટલે નસીબ. મંદ એટલે ધીમું. હરાજી એટલે લીલામ. કેવળ એટલે ફક્ત. ફોગટ એટલે નકામું, વ્યર્થ. ઝુંડ એટલે ટોળું. કુંજર એટલે હાથી, ગજ. વર્ષ એટલે વરસ, સાલ. શાણો એટલે સમજદાર. કટક એટલે લશ્કર, સૈન્ય. નઠારું એટલે ખરાબ, નકામું. ફડકો એટલે ભય, બીક. પ્રયત્ન એટલે કોશિશ. કુશળ એટલે પ્રવીણ, નિપુણ. અવાજ એટલે શબ્દ, ધ્વનિ. વાવટો એટલે ધજા, ધ્વજ. શક્તિ એટલે તાકાત, બળ. બબૂચક એટલે મૂર્ખ, બેવકૂફ. અમી એટલે અમૃત, પિયુષ. પોઢવું એટલે સૂવું, ઊંઘવું. દૂધ એટલે ક્ષીર, પય. અગ્નિ એટલે અનલ, પાવક. પૂંજી એટલે મૂડી. વાઢ એટલે કાપો.
શિવ એટલે શંભુ, શંકર. સફેદ એટલે ધોળું, ધવલ. સાપ એટલે સર્પ, ભુજંગ. સિંહ એટલે વનરાજ, કેસરી. સુગંધ એટલે સુવાસ, ફોરમ. સૂર્ય એટલે રવિ, ભાનુ, આદિત્ય. સોનું એટલે સુવર્ણ, કંચન, હેમ. સ્વચ્છ એટલે નિર્મળ, વિશુદ્ધ. સખી એટલે બહેનપણી. કાન એટલે કર્ણ. મંગળ એટલે પવિત્ર. ઘડી એટલે અવસર. સ્વસ્થ એટલે તંદુરસ્ત. તલવાર એટલે ખડગ. વિશ્વાસ એટલે ભરોસો, ખાતરી. હિંમત એટલે તાકાત. પાદર એટલે સીમ. ઘાટ એટલે આકાર. અંધ એટલે આંધળો. અંગ એટલે ભાગ, અવયવ. સંસ્કૃતિ એટલે સભ્યતા. આકાશ એટલે ગગન, નભ. તાલાવેલી એટલે આતુરતા. છત એટલે છાપરું. સ્પર્ધા એટલે હરીફાઈ. મહિમા એટલે પ્રતાપ, યશ. નિયત એટલે દાનત, વૃત્તિ. કળા એટલે હુન્નર, કસબ.
મંડળ એટલે સમિતિ, સભા. બૂંદ એટલે ટીપું. વિજય એટલે જીત, ફતેહ. શરૂઆત એટલે પ્રારંભ, આરંભ. નાથ એટલે માલિક, સ્વામી. ઝંખના એટલે ઈચ્છા, અપેક્ષા. શ્રદ્ધા એટલે વિશ્વાસ, આશા. પરિવર્તન એટલે ફેરફાર, બદલાવ. હેત એટલે પ્રેમ, લાગણી. ઉપવાસ એટલે વ્રત. શિષ્ય એટલે વિદ્યાર્થી, ચેલો. બહેન એટલે ભગિની. સરિતા એટલે નદી. દામ એટલે કિંમત, મૂલ્ય. પોળ એટલે શેરી, મહોલ્લો. વેદના એટલે પીડા, દર્દ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.